અડાજણના હોટેલના કુકે મોબાઈલ ફોનમાં વિડીયો રેકોર્ડિંગ કરવાની સાથે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે કે ખરેખર આત્મહત્યા છે કે પછી અકસ્માત. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણના મિથિલા નગરી ખાતે રહેતો સુશીલ સગુરામભાઈ થારુ મૂળ નેપાળનો વતની અને અડાજણ વિસ્તારમાં આવેલા ક્ષિતિજ હોટલમાં કુક તરીકે નોકરી કરતો હતો. તેમજ તેની સાથે કામ કરતા સાથીદારો સાથે રહેતો હતો. તેનો પરિવાર હાલ નેપાળ ખાતે વતનમાં રહે છે. સોમવારે મોડી રાતથી મંગળવારે રાત્રે 10:30 વાગ્યાના દરમિયાન કોઈક સમયે સુશીલે પોતાની રૂમમાં જ ગળે ફાંસો ખાઈ લીધો હતો. સુશીલે આપઘાત કરી વખતે પોતાના મોબાઈલ ફોનમાં પોતે આપઘાત કરી રહ્યોનો સમગ્ર ઘટના રેકોર્ડ કરી હતી. આ બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે દોડી ગયેલી પોલીસને મોબાઈલ ફોન મળી આવ્યો હતો, જેની તપાસ દરમિયાન મોબાઈલ ફોનમાં જ આપઘાતની સમગ્ર ઘટના રેકોર્ડ મળી આવી હતી. જોકે સુશીલે કયા કારણસર આત્મહત્યા કરી છે તે પોલીસ જાણી શકે નથી. સુશીલે પોતપોતાના મોબાઈલમાં પોતાના આપઘાતની ઘટના રેકોર્ડ કરી હોય, જેથી કોઈક વ્યક્તિને ડરવા માટે કે ફક્ત મનોરંજન માટે જ આવો વિડીયો બનાવતી વખતે અકસ્માતે સાચે જ પગ લપસી જતા ફાંસો લાગી ગયો હોય તેવી પણ પોલીસ શક્યતા વ્યક્ત કરી રહી છે. બનાવ અંગે હાલ અડાજણ પોલીસે અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ સિવાય પોલીસે સુશીલ થારુના મોબાઈલ ફોનની કોલ ડિટેલ અને WhatsApp ડિટેલના આધારે મળી આવેલા નંબરોની પણ તપાસ કરી રહી છે. હોટલમાં કોઈની સાથે મનદુખ હતું કે પછી કોઈ અંગત કારણસર સુશીલે આ પગલું ભર્યું તે અંગે રહસ્ય સર્જાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.